Good afternoon and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ.
સીતારામ સીતારામ, રાધે રાધે, જય સ્વામિનારાયણ.
આપણે જો નાઇટ કરીને આવીને ઉઠી ગયા છે ને કૃષ્ણાબેન જમવા બેહી ગયા છે. આજ તો એને જોબ છે.
હા, આજ તો મારે જવાનું છે. આજ તો હું ન કહું.
કે આપણે રજા એમ કા?
નકર આ કૃષ્ણાબેન એમ કે આપણે રજા એમ. અહીંયા દાળ ભાત ને શેનું, ટિંડોરા બટાટાનું, ટિંડોરા બટાટાનું શાક ને દાળ ભાત ને એવું થઈ ગયું.
હા હા.
કિચન આજ તો ફૂલ મેસી છે, દહીં મેળવું લાગે છે એટલે આ વાસણ બધા બહાર આવી ગયા.
બહાર આવી બહાર આવી ગયા.
દહીંનું કોઈ પૂછતા હતા ને, પણ અમે જો આ રીતે નોર્મલી આ પ્યોર પ્યોર ઇન્ડિયન Gujarati કહેવાય કે આ બધા વાસણ નથી સમાતા ને એ અમે લોકો આ અવનમાં મૂકીએ છીએ. અવન વાપરીએ નહીં ત્યારે, ને પછી જ્યારે દહીં મૂકવું હોય ને તો દહીંની પવાલે મૂકેલી છે, ત્યારે થોડુંક વોર્મ કરીને એની અંદર મૂકી દઈએ, ત્યારે એક દિવસ વાસણ બહાર રાખવા પડે ને. કમેન્ટ બધા કરશે જ, તમારું કિચન બહુ મેસી છે.
આમ અગાઉ કહી દઈએ છે એટલે.
હા, કે અમારું નાનું કિચન છે, આટલા પ્લેટફોર્મમાં અમારે બધી વસ્તુ રાખવાની હોય એટલે એવું છે, પણ ચાલે છે હવે, અમે જ સ્વીકારી લઈએ કે હા ભાઈ, ને જોબ ને એવું હોય બે ને ત્યારે થોડુંક વધારે પેલું હોય.
બેન ચશ્મા લેવા આવ્યા.
મમ્મી તમારા રોટલાના બધા બહુ વખાણ કરે હો, રોટલા તમે કરી નાખ્યા ને.
હે ને, રોટલા બનાવી નાખ્યા જો,
વાર લાગે ને હજી.
કૃષ્ણા તો નિર્વાણ કંપની ટી શર્ટ પહેર્યું લાગે.
બોલે બોલે ને ઘેરે લેવા ગયો.
પાણી હારે રહેવી પડે ને મામી જ્યાં જઈ.
ફૂલી ફૂલીને દડા થઈ ગયા હતા.
હા, આવડતા હોય ને
લોટ હારો હોય એટલે રોટલા મસ્ત જ થાય. જાડો લોટ હોય બહુ તો ન પસંદ.
મારે હવે હારા થવા મળ્યા નહીં.
હાલો હાલો, જય સ્વામી.
હાલો આવજો, જય સ્વામિનારાયણ. કૃષ્ણાબેન આ કેવા વહી ગયા કા, નકર તો એમ નહીં એમ કરતા હોય હું ઘરે રહેવાની.
આ તો મારે જ બોલાય.
આ રીવો કોણ જાય છે?
જય શ્રી કૃષ્ણ માસી. આજ તો કેમ હાલતા હાલતા અહીંયા આવી એવા લાગો?
નીચના જોબે જાય છે ભાઈ.
હાલો બેહવા.
પપ્પાને અત્યારે મેળ પડી ગયો લાગે છે, વરસાદ નથી તે.
હા, મેળ પડી ગયો.
એ પણ અશોકભાઈ ફોન આવ્યો હતો કે હાલો આ પાળે બેહવા. આ ઈ કેતા પણ અમે રસોઈ બનાવતા હતા.
કેનાલ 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 ને પાળો કરી નાખ્યો.
અરે ચેતનાને જ આવે છે.
એ ખાડે કહેતા, મેં કીધું ક્યાં ખાવ છો એમ.
હો
એ કે એમ નહીં, અહીંયા ખાડે બેઠા એમ.
ખાય હું ઠેક.
એ કે તમે જોબે જઈને આવ્યા ને એમ.
હા,
તે મેં કીધું તારે એને શેતના ભાઈ હરખો પગાર આવે, મારે તો અડધો જ આવે. મેં કીધું એમ.
એમ નહીં ક્યાં ભાળી ગયા હશો પગાર, બધા કમાઈને બધા જલસા કરે.
એમ ને પેરિસ નો ક્યાં
એ હું એમ નહીં, ડિમ્પલ હું બોલે અંદરથી?
પૈસા અને સોનું જ દેખાય એને.
હા, હિરલબેન ને જ દેખાય કા ડિમ્પલ?
આવે ગોલવાડી છે ને, સોનું વધારે હોય ને થોડુંક એટલે વધારે દેખાતું હોય. એને વધારે જ હોય.
બેચારી
હા, આપણે કરતા વધારે ચડાવે.
સોનું છે જ હું.
મામેરા ને એવું બધું મોટું હોય નહીં તો એને એવું હોય.
ઈ લોકોને બહુ મામેરું
અમારે અત્યારે 6-6 લાખ ના કરે, નણંદ પવણ છે તે કેટલાનું કરવું પડશે અમારે?
એટલે કહું આપણે ઓછું હોય.
એને મોટું હોય.
નણંદા ભાણિયા પવણ છે તે
મામેરા કરવાનો હે.
હા, મામેરું હોવો જ હોય.
તો અમારે બે વખતે હોય, બે છોકરા હોય બે વખતે હોય મામેરા.
માસી એવું કઈ નથી હો, ગોલવાડિયા કલર. અમાર મંત્રન પૂછો તો સોનું મંત્રન ગમે એટલે કોઈ નથી ગમતું.
હા, સોનું મંત્ર નહીં બહુ એટલું ગમે.
હે, નહીં,
મંત્ર ને તો
પીળો પથ્થર ભાળે ને તોય
નકર એને આપણે કરતા વધારે હોય.
પીળો પથ્થર પડે ને તો ખીચામાં નાખી દે, મમ્મી કે ગોલ્ડ નો સ્ટોન મળ્યો એમ.
લઈ લે.
મેં કીધું આને આપણે કેવું બગસરા લઈ ગયા હોય ને તો એમ કે ઓહો.
સારું છે.
મારું મારું બધું.
તારે કયું હોનું લેવું છે કઈ બગસરા લઈ જઈને કઈ.
અરે અમે ક્યાં રૂટ લઈને ગયા ને ત્યાં ઓલા પીળા કલરના પથ્થર હતા ને બધા ભેગા કરે તો ગોલ્ડ છે, ગોલ્ડ છે ઈ કે.
રૂટલન ગયા ને પીળા પર. મારી મમ્મી કે તાર કામ થઈ ગયું, હાલ તાર છોકરાનું વહુ આવશે ને તો તારે સીધી લગડી.
એને એટલા ભેગા કર્યા હો, આવડા આવડા બધા નદી કાંઠેથી પથ્થર એવા ગોતે, સ્ટોન ટોન કે ને એમ કરી કરી.
ચાલુ કે
એટલે કે મારા મંત્ર ને બહુ હોનું અત્યારે બધાને બહુ વાલું છે, મારી ભાવ વધી ગયો છે ને એટલે
ભાવ બહુ વધી ગયો.
હાલો ને બેહાનો
કેટલો છે ભાવ?
હવા થઈ ગયો, દોઢ થઈ ગયો.
જાય ને રસોઈ પછી કરશું.
ખબર નહીં. આપણે તો આ રિંગ ને મંગળસૂત્ર લીધું તો એ લાખે હતું,
ઓલી ગઈ છે રાજવીર સાથે ગઈ છે, મારા ભાભી લઈને ગયા ઘેરે.
ના ના, લેવાય
અત્યારે હવા
1.25 લાખે.
ગયા છે અજીત ને.
આજુબાજુ થઈ ગયો.
ભાભી, આ બિલાડી હળી ગઈ છે હવે.
એમને રાય અહીંયા ઉગી હોય તો વાવી દો ને, શું કહેવાય કે કંઈક બિઝનેસ તો ગોતવી છે, રાય વેચવા મળશું એમ. રાય નો દાણો પડી ગયો એટલે છોડવો ઉગી ગયો. રેવાય દો મમ્મી, એ હવે વરસાદનું ઠંડીનો ઉગાસ કરશે.
એવું હોય પૂજા રાખશે આમ તો તેને ના છે ને, ના મશીન તો ન માથે તો
એ મશીન ફેરવવું પડે.
હું શેઠનાને એક દી કહેતી હતી, એક તુલસી રોપ અહીં ઓલો કરી દઉં અહીંયા આંગણે, ઈ કે બહાર નો થાય ટાઈટ નો મમ્મી.
અંદર હમણાં કુકડાઈ જાય, બધા વયા જાય વન.
ઠંડી ઓર થાય કે નહીં હવે ચાલુ.
મેં એને કીધું અહીં છે ને આમ ત્રણ ઈંટું મેકીને ખામણું કરીને બે રોપ નાખી દઉં એમ. હા,
એક ટ્રાય કરી જો હોય, લગભગ તો ન જ થાય, પછી ખબર નહીં.
ઈ કે અંદર છે ને ઈ વનવૈયા જાય.
ઈ પેલા કર્યો હોત ને ઉનાળામાં તો થાત, તડકો હતો ત્યારે ને એમ ત્યારે તમે કર્યો હોત ને તો થોડોક રેત આમ પછી વળી કદાચ
હા, એ હાચી વાત તારી. તો મોટો જબરો રોપ થઈ જાય. ત્યાં દેશમાં તો આપણે ઓલે ઇન્ડિયા કેવું થાય છે બધાને આવું પાર્કિંગ હોય ને એમાં નાખ્યું ને આવા વડલા જેવા, પછી ઉપર કુંડી આમ ન થાય હારા, નીચે ભોમાં તો એવા આમ વડલા જેવા થાય.
ટાઢ તો ત્યાં દેશમાં પડતી હોય, દેશમાં કેવી ઠંડી પડતી હોય. કાંઈ નહીં, આપણે રોપાત ઘણા છે, હજી તમે ટ્રાય કરવી હોય તો કરજો.
અમારે બહુ થતા નીચે રહેતા ને બાત અહીંયા વન હતું તુલસી નું, અમારે બેહવું હોય ને તો તુલસી મારે પેલા આમ કરવા પડતા.
હા, બેઠા હોય ને તો આપણે કેવી હોરમ આવ્યા કરે તુલસીની
અને બીલીપત્ર હતું અમારે તુલસી, નહીં નહીં, મારા સસરાના ઘરે બીલીપત્ર અને તુલસી બાજુ બાજુમાં જ હતું.
ક્યાં તાર પપ્પા ન્યા? હં. અમારે તો વાડીમાં કેટલું હતું કામ મમ્મી, તગડી ને જમરૂખડી ને દાડમડી
દાડમી ને બધા રોપ લાઈ લાઈ નાખ્યા
અમારે બેહવું હોય ને
લીમડો ને
હતા, બધું
તુલસીમાં આમ કરવા પડે
ભીંડો ને
કાઢી નાખ્યું.
તે બેહાય એમ પથરાઈ જાય.
પાર્કિંગ કર્યું ને એટલે બધું કાઢી નાખ્યું.
હા, પથરાઈ જાય.
આડા પડી ગયા હતા.
પાણી આવ્યું ને તે બધા બળી ગયા પછી એમ હતું.
અહીંયા હવે ગુલાબ જ થાય અત્યારે.
અત્યારે શહેરમાં ગુલાબી નહીં થતા થતા છે.
આમ છોડ રે ખરા.
પછી આવ્યા જાય કરે એમ.
કશો વાંધો નહીં.
દાંતડી હોય ને તે 5 મિનિટનું કામ છે. હા, ખરીપું હોય ને
એ તો તમે એક દી કહેતા હતા નહીં, ફોટો જેવું હોય ને તો એમ ખરખે નાખવું પડે. હવે મારે
હવે આ પછી બધું મોટું થઈ જવા મળે પછી તમે લ્યો તો ન હાલે. ઝીણું ઝીણું હોય ને ત્યાં ખંપોરી નાખો ને.
ઓલા બ્લાઉઝ પિન કરીએ ને તો થઈ જાય.
હાચી વાત છે બાની.
મેં નાનું હતું ને તઈ જ એને કીધું હતું.
કીધું તું
મેં તો હજી આ છે ને આજકાલ વરસાદ ન આવે ને તો હજી આ કૂણું છે.
કાંઈ વાંધો નહીં.
આજ વરસાદ આવી ગયો છે તો કૂણું કૂણું છે.
દાંતરડું અસ્મિતા ભાભીને ઘરે હશે.
તો લઈ આવશું, મેં કીધું કરી નાખશું, આ કાઢવું જ પડશે, નકર આમાં તો ઓર લેંડા થાય.
મહારાજનો થાળ રેડી કરી નાખ્યો. મસાલા વડે છાશ ને મરચાં દાળ ભાત ને.
રેડી કરી નાખો ને બધા જમવા બેહવું છે. કથરી
હાલો કિચન થોડું ખરખું કરી નાખ્યું, થાળ ધરાઈ જાય એટલે મહારાજ જમી લે.
એમ જ કરવું પડે. જમો થળ જીવન જમારી. જય મારા.
અહીંયા મંદિરમાં મંદરું નથી લાગતું, મૂવી ચાલુ કરી દીધું. હિતેનભાઈ અહીંયા આવી ગયા. હે નિર્વાણ બધા ટોકીસમાં જોવા ગયા તો
હા હા.
બિલાડી થી બીક લાગે.
એમને આ બે જો તો કેનાલ રખડીને આવીને કેવા બેહી ગયા છે. મજા આવી ને મૂવી જોવાનું? હે 25 વર્ષે પાછું આવ્યું આ મૂવી, બીજો ભાગ, 25 યર.
25 એટલે.
બીજો ભાગ નથી, એનો ઈ છે.
ના ના, બધા એમ કે છે, આપણને નથી ખબર, પણ એ સ્ટોરી મેન છોકરો છે એમ કે છે. બીજો હે એટલે આ તો આવ્યું હશે આપણને.
હરેશ કરોડિયાનો છોકરો છે. હરેશ કરોડિયાનો છોકરો.
આ પણ હમણાં મેં એમ સાંભળ્યું કે બીજો પાર્ટ આવ્યો એમ, એની છોકરાની સ્ટોરી છે હવે.
આ તો આવ્યો ને બીજો પાડાનો મયુર મરડું નથી લાગતું.
આ પાછું આવ્યું,
એ હજી બને છે. આ તો પાછું આવ્યું, રિલીઝ થયું.
આ રિલીઝ થયું ને બીજો ભાગ આવે છે એવું છે.
હા.
ઓકે, કાંઈ નહીં. હાલો મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ હો બેટા.
હાલો
કઈ દેખાણી જ નહીં.
લ્યો, આ ચાલો, જય સ્વામિનારાયણ.
હારું હાલો, જય સ્વામિનારાયણ.
તો કોઈનો એવો સવાલ હતો કે ભૂમિને તુષારભાઈ શું કરે છે એમ, તો બે જોબ કરે છે, વેરહાઉસમાં જોબ કરે છે ભૂમિ આશીષના જોડે જ, અને તુષારભાઈને પણ કેરોમાં જોબ છે એવું છે. અને સોરી, મેં પહેલાં પણ કહ્યું હતું કે મને મારા વિશેના સવાલ પૂછો ને તો હું જવાબ આપી શકું, એમને તો પૂછ્યા વગરના હું તેમના વિશેની કઈ માહિતી તમને ના આપી શકું, પણ આ બેની તો ખબર છે એટલે તમને કીધું. અને બીજો એક એ સવાલ છે કે તમે કીધું તું ફૂલ માહિતી આપશો એમ, તો રગડો કઈ રીતે બનાવ્યો એ ના કીધું એમ. પણ એકચ્યુઅલી રગડો બનાવવાનું સ્ટાર્ટ કર્યું ને ત્યારે રીવાને તૈયાર કરતા હતા, હોસ્પિટલ લઈને જવા નથી ડેન્ટિસ્ટની અપોઇન્ટમેન્ટમાં. રગડો એકદમ સિમ્પલ જ છે, ખાલી એની અંદર બાફેલ બટાટાના પીસ કરીને નાખેલા છે. બાકી આપણે જે રીતે રગડો બનાવીએ એ રીતે હળદર, મીઠું, મરચું નાખીને બટાણા બાફીને પાણી નાખીને રગડો બનાવી નાખ્યો હતો. કોકમની ચટણીને બધું જ્યારે તૈયાર કર્યું, કોકમની ચટણીની રેસીપી કાજલે આપી હતી, બાફીને ખાલી મીઠું જ નાખી દેવાનું, તો એ રીતનું હતું. સોરી, કેમ કે એ શૂટિંગ નહોતા લઈ શકી હું, કેમ કે હું ઓલરેડી છોકરાઓને લઈને હોસ્પિટલ ગઈ, સોરી ડેન્ટિસ્ટ પાસે ગઈ હતી એટલે. તો ચલો હવે અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ, મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you નવા નેક્સ્ટ વ્લોગ. જો વ્લોગ સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો ધ્યાન રાખજો તમારું. Good night and bye.